વ્યક્તિને જરૂરત છે શાંતિની અને સમાજને જરૂરત છે ક્રાંતિની શ્રી રામનું ચરિત્ર આપણને બંને વસ્તુ આપે શ્રી રામનું ચરિત્ર વ્યક્તિને વ્યક્તિગત રીતે શાંતિ આપે છે અને સમાજને સામૂહિક રીતે ક્રાંતિ આપે છે વ્યક્તિને શાંતિ આપે છે અને સમાજને ક્રાંતિ આપે છે ક્રાંતિ કોને કેવાય કે જે જોવા માટે સમાજ ટેવાયેલો છે એના કરતા કંઈક જુદું એને જ ક્રાંતિ કહેવાય ને જેના માટે સમાજ ટેવાયેલો છે એના કરતા કંઈક જુદું અને શ્રેષ્ઠ એને ક્રાંતિ કહેવાય સમાજને શેની આદત હતી શું જોવાની આદત હતી સમાજને આદત હતી ઈ વસ્તુ જોવાની કે કોઈ રાજગાદી હોય એના માટે ભાઈઓ એકબીજાનું લોહી વહાવી નાખે ઈ જોવાની આદત સમાજને હતી સમજો અને માત્ર ભારતમાં નહીં આખા વિશ્વમાં અને વિશ્વમાં તો અનેકો દેશો છે ને દરેક દેશનો રાજા તો હોય ને દરેક પ્રદેશનો એક રાજા હોય માત્ર ભારતની વાત કરતી વિશ્વ આખામાં આખા વિશ્વની હિસ્ટ્રી ઇતિહાસ તમે તપાસો એની ઉપરનું આસન રક્ત જ તમને જોવા મળશે માત્ર ભારત તમામે તમામ જે રાજા જે રાજગાદી ઉપર બેઠો હોય એને ઉતારવા માટે લોહી ન વહ્યું હોય એમાં આંગળીના વેઢે ગણો ને તોય વેઢા વધી પડે એટલા જૂજ દાખલાઓ છે જે વ્યક્તિ રાજગાદી બેઠો હોય એને ઉતારવા માટે અથવા એની જગ્યા લઈ લેવા માટે લોહી વહ્યું ન હોય અથવા વિવાદ ન થયો હોય લોહી ન વહ્યું હોય તો કજિયા થયા હોય એવા દાખલા દુનિયાએ જોયા જ નથી મહાભારત જૂન પચીસો વર્ષ પહેલા મૌર્ય કાળમાં તમે જુઓ ચંદ્રગુપ્ત એ જયારે ચાણક્ય ચાણક્યનો સમય એ સમય તમે જુઓ અશોક સમયમાં તમે જુઓ ફ્રાન્સમાં નેપોલિયન સમયમાં જુઓ જુલિયસ સીઝરના સમયમાં જુઓ રોમન એમ્પાયર જુઓ ગ્રીક સામ્રાજ્ય જુઓ દરેક જગ્યાએ વહ્યા વગર ગાદી મૂકી જ નથી અથવા કજ્યો કર્યા વગર કોઈએ સરળતાથી ગાદી મૂકી જ નથી સમાજ ટેવાયેલો જ નથી કોઈ માણસ પોતે એવો ઝઘડો તો સમાજે જોયો જ નથી જેમાં બે ભાઈઓ કહેતો હોય નાના ના મોટા ભાઈ તમે રાજા બનો નનકો એમ કહેતો હોય નાના મોટા ભાઈ તમે બનો મોટા ભાઈ એમ કહેતો હોય નાના નનકા તું બન આવું દુનિયાએ જોયું જ નથી આવું દ્રશ્ય દુનિયાએ જોયું જ નથી મોટો ભાઈ નાનાને ને કહેતો ના તું બે નાનો ભાઈ મોટાને ને કહેતો ના મોટા ભાઈ તમારે બેહવાનું થાય છે આવું દુનિયાએ દ્રશ્ય જ જોયું નથી બહુ દૂર ક્યાં જાઉં છેલ્લા પાંચસો વર્ષ પાંચસો વર્ષ પહેલા મુગલ કાલમાં કે રાજાનો મોટો દીકરો હોય ને એ રાજગાદીનો અધિકારી બને આ એક પ્રકારની કુટુંબમાં કલે ન થાય કલેશ ન થાય એના માટેની ખૂબ એક સરસ જોગવાઈ હતી અને એની અમાન્યાય રાખતા મોગલો માં આવી કોઈ સિસ્ટમ નહોતી હિન્દુ રાજામાં શું હોય રાજાનો મોટો દીકરો રાજા થાય પણ મોગલ શાસનમાં એવી કોઈ વ્યવસ્થા નહોતો એવો કોઈ નિયમ જ એમાં શું નિયમ હતો જે જીવ તો બચે ને એ રાજા થાય એ બાદશાહમાં શું હોય કે એક બાદશાહ હોય લો એના ત્રણ ચાર દીકરા હોય અચ્છા દસ બાર દીકરા હોય ત્રણ ચાર તો હોય નહીં એના એના તો દસ બાર જ હોય

એના બીજા બે ચાર ભાઈઓ છે મુરીદ એને મારી એ બધા એને મારી નાખ્યા મને ઇતિહાસમાં રસ કરો એટલે જાણવામાં રસ કરો દારા સિખોને મારી નાખ્યો મુરીદને એને આ બધા એને મારી નાખ્યા અને પછી છેલ્લે પોતાના પિતાને જેલમાં પૂરી નાખે છે જેલમાં પૂરી નાખે છે અને પછી એમ કરીને રાજગાદી મેળવે અને આવું કરનારો ઓરંગઝેબ એકનો અપવાદ નહોતો આખે આખા મોગલ કાળમાં આવું જ થતું આવ્યું છે તો દુનિયાની આદત છે રાજગાધી માટે લડવાની મારવાની કાપવાની ત્યાં રામાયણ એક એવી મોટી ક્રાંતિ છે એ ત્યાગની ક્રાંતિ છે જતુ કરવાની ક્રાંતિ છે દુનિયાને જે જોવાની આદત છે એનાથી કંઈક જુદું છે દુનિયાને આદત હતી એક સમયે કે ઉચ્ચ વર્ણના લોકો અમુક વર્ગનો પડછાયો ન લે અમુક વર્ગનો સ્પર્શ પણ ન લે અમુક વર્ગની સામે જુએ નહીં એની સાથે ઉઠબેસ કરે નહીં આ સમાજને અમુક પ્રકારની આદતો હતી તથા કથિત ઉચ્ચ વર્ણના લોકો કોઈનો પડછાયો ન લે આભડછેટ રાખે અડે નહીં અમુક વર્ણને અને એવામાં એ અવધના રાજકુમાર એક ભીલડી એવા આદિવાસી એવા માં શબરીના એઠા બોર ખાઈ અને સમાજને એક ક્રાંતિ આપે કે સમાજ મે કોઈ ઊંચા નહીં કોઈ નીચા નહીં સબ એક હે માનવતા સબસે બડા ધર્મ હૈ ये आदर्श की स्थापना कितनी बड़ी सामाजिक क्रांति है जे समय ये लोगों परछायो लेवा तैयार नोता इनो एठो बोर खाए ये क्या है इतनी बढ़िया क्रांति है उत्कृष्ट क्रांति है आ तो हूं ने बहु दुर्भाग्यशाली कहवाइए के, के आपनो नाथ आपनो बाप आ जगत नो અધિનાયક જ્યારે માનવ રૂપ લઈને રામ લોપ લઈને કેવટની નોકામાં બેસી જાય શબરીના એઠા બોર ખાય અને આવો આદર્શ આપી જાય એટલા વર્ષો પહેલા હજારો વર્ષો પહેલા કોઈ ઊંચું નથી કોઈ નીચું નથી અને છતાંય હું ને તમે સમજ્યા નહીં સમજ્યા નહીં તે સમજ્યા જ નહીં એ આપણું દુર્ભાગ્ય છે કે આપણે કોઈ ન સમજ્યા કે સંદેશા શું દિયા શું ક્રાંતિ થી की बात है व्यक्ति को शांति चाहिए समाज को क्रांति चाहिए और शांति और क्रांति दोनों श्री राम के पावन चरित्र से मिलती है